એક સ્પષ્ટતા કરી દઉં કે અહીંયા કહ્યું કે ભાઈ અમારે કાર્યવાહ મંડળમાં નહીં, કોઈને ટ્રસ્ટીમાં લ્યો, ટ્રસ્ટીમાં લ્યો. જો ભાઈ મંદિરની શરૂઆત કરી હતી ત્યારે હાવ શૂન્યમાંથી શરૂઆત કરી હતી અને હું જ્યારે ગવર્નર હતો કે મંત્રી હતો ત્યારે મેં કોઈ પાસેથી એક પૈસો માગ્યો નથી. બધા એમ કે કે vajubhai મંત્રી છે એટલે આપવા પડ્યા, vajubhai ગવર્નર છે એટલે આપવા પડ્યા. કોઈ આપવા પડે એવી વાત નથી. આ મંદિર છે ને, એ મંદિર પાછળનો એક જ હેતુ છે કે સમસ્ત રાજપૂત સમાજ સંગઠિત થાય. પણ સંગઠિત થાય એ પહેલા રાજપૂત સમાજે સંસ્કારી થવાની જરૂર છે. સમાજ પૈસાદાર કેમ બને એની જરૂર નથી. રાજપૂત સમાજની જે ભૂસાઈ ગયેલી અને વિસરાઈ ગયેલી ખુમારીને ખમીર છે ને, એને ફરી જાગૃત કરવા મા ભવાની સૌને શક્તિ આપે એના માટેનું આ સંમેલન છે. આ સંમેલન વીરત્વની વાત છે એ કરીને, અને વીરત્વ એનામાં જ આવે કે જે વ્યસન મુક્ત હોય. દારૂડિયાને પેલી ધારનો કોથળી એક દારૂ પાઈ દ્યો, એનામાં કોઈ દી વીરત્વ આવે? જે પોતાના ટાટિયા ઉપરનો ઊભો રહી શકતો હોય એ શું વીરત્વની વાત કરે? શિવાભાઈએ જે વાત કરીને એ વાત રાજપૂત સમાજને આજે ચેતવણી રૂપ છે. જો એકવાર તમે વ્યસન મુક્ત નહીં થાવ ને તો આ સમાજ હતો નતો થઈ જશે. અને એકવાર જો આ રાજપૂત સમાજનો યુવાન વ્યસનથી મુક્ત થશે ને તો આ સમાજ જેવો બીજો કોઈ સમાજ ગુજરાતમાં પેદા થવાનો નથી. સમાજ સંસ્કારી હોવો જોઈએ, સમાજ સંગઠિત હોવો જોઈએ અને સમાજ સંપત્તિવાન હોવો જોઈએ. તમારી પાસે સંપત્તિ તો જ આવે છે. તમે ધાર્યું કે કોઈ દારૂડિયો છે, એ દારૂડિયો કરોડપતિ બન્યો કોઈ દી? કોઈ જુગારીઓ છે, એ જુગારીઓ દારૂપતિ બન્યો? કોઈ વ્યભિચારી કરનાર માળા હોય એ કોઈ દિવસ કરોડપતિ બન્યો?
હું જુગાર નહીં રમું, હું વ્યભિચારી નહીં થાવ, હું કોઈ દિવસ પાન મસાલા ગુટખા કે નશાયુક્ત દવા નહીં પીવું. આ રજપૂત સમાજને જાગૃત કરવા માટે, રજપૂત સમાજને સશક્ત કરવા માટે, રજપૂત સમાજને સંપત્તિવાન બનાવવા માટે આ એક સંસ્કાર માટેનું કેન્દ્ર બની રહીએ એના માટેની વાત છે. હું શિવાભાઈને કહીશ, હજી તો આ મંદિર માટે પૈસા એકત્ર કરવાની વાત છે. પછી રજપૂત સમાજના જે જે ગામડાઓમાં પરિવાર રહે છે એ પરિવારમાં પાંચ દીકરા અને પાંચ દીકરીઓ, આ દસ જણાનું એક યુનિટ બને અને એ યુનિટનું કામ એ જ હોઈ શકે કે મારા ગામમાં કોઈ દારૂ પીવે નહીં. દારૂ વેચવાવાળો ગામમાં ગયરો નથી કે એના ટાટિયા તોડી નાખ્યા નથી. મિત્રો, તો જ આ થાય. ભય વગર કોઈ દી પ્રીતિ ન હોય, બીક તો બતાવવી જ પડે. સારું કામ કરવા માટે થઈને મર્દાનગીને લલકારવી પડે અને એના માટે કાર્યરત થવું પડે કરીને. રજપૂતનો દીકરો ગમે ત્યાં સમાજમાં જાઓ તો એમ થવું જોઈએ કે આ દીકરો રજપૂતનો દીકરો એટલે પાંચ જણામાં પૂછાય એવો માણસ છે. ગમે એની વિકટ પરિસ્થિતિ હોય તો રજપૂતના દીકરાને કોઈ પૂછે તો રજપૂતનો દીકરો એનું નિરાકરણ કરી શકે. જેને કહીએ કે પરદુઃખ ભંજન તરીકે કામ કરવા વાળો, સમસ્ત સમાજનું કામ આગળ લેવાનું જ. રજપૂતનો દીકરો ફક્ત રજપૂતને જ ઉપયોગી થાય એટલું પૂરતું નથી. તમે જે ગામમાં રહ્યો છો, જે લતામાં રહ્યો છો, એ ગામ અને એ લતાની અંદર પણ આપણે એને ઉપયોગી થવું જોઈએ. આજે જુઓ, દિનુભાઈ આજે ગેરહાજર છે. આજે એને કોઈ પણ વ્યક્તિના મેડિકલી સારવાર માટે થઈને એ માણસ આટલું મોટું વિશાળ સંમેલનને બદલે એ સેવા કરવાની અંદર આગળ વધ્યો છે. આ એના સંસ્કાર છે, આ રજપૂતાઈ બતાવે છે. આપણે અહીં રહેલા રજપૂતોએ નક્કી કરવું જોઈએ કે હવે અમે કોઈ ભૂતકાળ ભૂલી જાઓ. હું દારૂ પીતો હોઈશ તો દારૂ બંધ કરીશ, જુગાર રમતો હોઈશ તો જુગાર હું બંધ કરીશ, મારે કોઈ હારે ઝઘડા કરવાની વાત હશે તો હું ઝઘડા નહીં કરું. આ ભાઈઓ માટે એને એને હોસ્ટેલ મળે એવી સગવડતા કરવી જોઈએ. રજપૂતની એક પણ દીકરી નક્કી કરો કે કોઈ પણ દીકરી ડબલ ગ્રેજ્યુએટ એટલે બીએ થાય એટલું વાર નથી, એ બીએને બદલે બીકોમ થાય, બીએ એલએલબી થાય, ડબલ ડિગ્રી ધારણ કરે, પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી એ દીકરી ભણે, એના માટે થઈને મારે ને તમારે પ્રયત્ન કરવાનું છે. રજપૂતની એક પણ દીકરી ભણ્યા વગર નો રહીએ અને જેના મા બાપની આર્થિક સ્થિતિ નબળી હોય તો હું રજપૂત સમાજના લોકોને કહું છું કે જે પ્રમાણે દત્તક દીકરી લે છે ને, દત્તક દીકરો લે, દત્તક દીકરી લે, એમ દીકરીને ભણાવવા માટે દત્તક તરીકે લ્યો કે આ દીકરી ડબલ ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી એનો તમામ ખર્ચો હું આપીશ. હોસ્ટેલમાં રહેવાની સગવડતા હોય, એને જમવાની સગવડતા હોય, એના કપડાં જોઈતો હોય એને કપડાં હોય, એની ફી જોઈ, એના પુસ્તકો જોઈ, એનો હાથ ખર્ચી જોઈ, એ દીકરીને ભણાવવાનું છે. અને વિદ્યાદાન છે ને એનાથી એકેય સારું મોટું દાન નથી. દીકરીને ભણાવો. આ જે ભવાની ધામની અંદર જે પૈસા આવશે ને એમાં પેલું કામ હશે કે આપણે ગામે ગામ જ્યાં અભાવ છે ત્યાં હોસ્ટેલ કરી અને કન્યા કેળવણી માટે થઈને આગળ વધવાની વાત છે એ કરી. મિત્રો, સમાજે આજે અહીં બેઠેલા લોકોને કહીશ કે જેના બધાને એકો એક પરિવારના સુરાપુરા હોય છે, એ સુરાપુરા કોણ થાય છે? ગાયોના રક્ષણ માટે જેને માથા કપાવ્યા હોય, કોઈ બેનુની આબરૂ લેતા હોય, એની સામે લડાઈ લડી અને માથા કપાવ્યા હોય, અને જેને ગામના ધણને બીજા રાજ્યવાળા નાના નાના રાજ્યવાળા લઈ જતા હતા, ત્યાં લડાઈ લડી અને ગૌ માતાના રક્ષણ માટે જે શહીદો થયા છે એ બધા પાળિયા તરીકે પૂજાણા છે. આવા પાળિયાના વંશજ છે રજપૂત સમાજના લોકો. અને જેના મા બાપે, જેના બાપાઓએ, જેના દાદાઓએ સમાજ માટે થઈને માથું આપ્યું છે, એના દીકરાઓ મા ભવાનીના મંદિર માટે રૂપિયા માટે અચકાશે કોઈ? જે પ્રમાણે ગોવિંદભાઈએ કહ્યું ને, મારી પાસે પચીસ હજાર હતા, એક લાખ રૂપિયાની લોન લઈ અને હવા લાખ રૂપિયા આપ્યા. અને આ દેનાર છે એને ભગવાને એટલું આપ્યું છે. તો આપણામાં તો કહેવત છે, દેનારનું કોઈ દી ખૂટતું નથી અને લેનારનું અભાગ્યાનું કોઈ દી ભરાતું નથી. આખી જિંદગી લાય લાય કરે. દુનિયામાં દેવાવાળો કોઈ પાયમાલ થઈ ગયો, કંગાળ થઈ ગયો? ગોવિંદભાઈએ પચીસ હજારને બદલે લાખ રૂપિયાની લોન લઈને આપ્યા.
હોય તો હવ આપે, ઉછીના લઈને આપે ને એ મરદ માણા કહેવાય કરીને. આ મર્દાનગીનો દાખલો મારે ને તમારે લેવાનું છે. આજે જે આ વિસ્તારની અંદર કારડીયા સમસ્ત રાજપૂત સમાજમાં લગભગ નેવું ટકા વસ્તી કારડિયા રાજપૂતની છે. પછી ગુર્જર, ભાથી, નાડોદા એ તો બહુ બધા જૂજ લોકો છે એ કરીને, બહુ ઓછી સંખ્યા છે એ. પણ આજે આજે નેવું ટકા વસ્તી છે એમાંથી તમારે પચાસ ટકા તો તમારા એ જુનાગઢ, પોરબંદરના ત્રણ તાલુકામાં છે. અને એકસો વીસ કરોડનું મંદિર થતું હોય તો vajubhai vala ચોક્કસ આશા રાખે કે સાઠ કરોડ રૂપિયા આ ત્રણમાંથી તમારે આપવાની વાત છે. અત્યાર સુધી જેટલું મંદિર થયું છે ને એમાં મેં તમારા કોઈ પાસેથી રૂપિયો લીધો નથી. હજી પાંત્રીસ ટકા કામ પૂરું થઈ ગયું છે. પછી vajubhai દોડી દોડીને કેટલુંક દોડે, અઠ્યાસી વર્ષની ઉંમરે એના ટાટિયામાં જોર ઓછું થાય ને, અને આપણે કોઈ સત્તા ઉપર નથી. સત્તા ઉપર હોય તો હવ દસ હજારને બદલે દસ લાખ આપે, સત્તા ઉપર ન હોય તો કોઈ ન આપે. છતાં પણ અમારા પૈસાને મિત્ર મંડળમાંથી લઈ આજે પાંત્રીસ ટકા કામ પૂરું કર્યું છે એ કરીને. અને આ સમાજની જે માગણી છે, જે વાત કરી કે ટ્રસ્ટી મંડળમાં લેવા જોઈએ કોઈને કોઈ, સમસ્ત ગુજરાતમાંથી ટ્રસ્ટી મંડળ માટે થઈને ચોક્કસ અમે વિચાર કરશું, કરશું ને કરશું. પણ એ પહેલાં હું રજપૂત સમાજના લોકોને ને શિવાભાઈને એનું જે ગ્રુપ છે અહીં, જેને આજનો આ કાર્યક્રમ કરવા માટે થઈને સખત મહેનત કરી છે, એ યુવાનોને કહું છું કે તમારું યુવા ગ્રુપ તૈયાર કરો. રજપૂત સમાજની અંદર vajubhai vala, ગોવિંદભાઈ હોય, જસાભાઈ હોય, કાનબા હોય, એ બધાય ઉંમરના કારણે મોભામાં અમે સ્ટેજ શોભાવી હકી, દોડાદોડી ન કરી હકી. રાતના બાર વાગ્યા સુધી મિટિંગ લઈ અને બારથી બેમાં કોકને મળવા જાય, હાલ હાલ હૂતો હોય તો એને ઉઠાડીને આપણે કહેશું, દોડાદોડી ન કરી હકી, દોડાદોડી જુવાનિયા કરી હકી. અને યુવાનોને માટે થઈને એકેય કામ અશક્ય નથી. કોઈ પણ યુવાન રજપૂત સમાજનો હોય કે કોઈ જ્ઞાતિનો હોય, એના માટે કવિઓએ પણ કહ્યું છે કે જો ચટ્ટાનો સે ટકરાયે, ચટ્ટાન એટલે દરિયાની અંદર જે પહાડો હોય ને, એ પહાડોમાં જો ચટ્ટાનો સે ટકરાયે ઉસે તુફાન કહેતે હૈ, ઓર જો તુફાનો સે ટકરાયે ઉસે યુવાન કહેતે હૈ. આ યુવાનમાં તાકાત છે. યુવાન માટે થઈને કોઈ કામ અશક્ય નથી. યુવાન ધારે એ કામ પાર પાડી શકે એમ છે. એટલે હું રજપૂત સમાજના યુવાને કહું છું કે આ ડાયસ ઉપર બેઠેલા લોકો હોય એમાંથી એક જ વરની કમાણી દઈ દો.
એ હવે તમે બધાય કયો તો થઈ શકે, મારું તો કોઈ માનતું નથી ભાઈ. મિત્રો, સમાજ માટે સમર્પિત કરો અને સમાજની અંદર પહેલું કામ એ રાખો કે સમાજની એક એક દીકરી એ સંસ્કારી બને, એનું અભ્યાસ પૂર્ણ કરે અને એનો અભ્યાસ પૂર્ણ કરવા માટે જે સગવડતા જોતી હોય એ આપો. અને જેની દીકરી ભણેલી હશે ને જે સમાજમાંથી, એ કાલ સવારે એના લગ્ન થશે ને એને ઘેર સંતાન થશે તો એની દીકરીઓ છે, દીકરા દીકરી છે ને, એના મા બાપ કરતા અનેક ગણા હવાયા થવાના છે. આ પટેલ સમાજના લોકો આજથી કેટલા વર્ષ પહેલા એના હોસ્ટેલોને બોર્ડિંગો થયા, એનું પરિણામ આજે દેખાય છે. પટેલ સમાજની એક પણ દીકરી એવી લઈ આવી દ્યો કે જે ગ્રેજ્યુએટ ન થઈ હોય, બધી ભણેલી છે. એની ઘરે સંતાનો છે એ ઉદ્યોગની અંદર, વેપારમાં, સરકારી નોકરીમાં બધે આગળ વધેલા છે. તો આપણા રજપૂત સમાજના કેમ ન વધે? હું વખાણ કરવા નથી કે તો હમણાં બે દી પહેલા કડવા પટેલ સમાજના પ્રમુખ ગગજીભાઈએ એને કહ્યું કે ત્યાં જે વૈષ્ણોદેવીનો ચોક કહેવાય છે મંદિર, ત્યાં ત્યાં એ લોકોએ ઉમિયાધામ બનાવ્યું છે. ઉમિયાધામની અંદર દસ હજાર દીકરીઓ ભણી શકે, રહી શકે, એને ખાવા પીવાની વ્યવસ્થા, રહેવાની, ભણવાની ને ખાવા પીવાની વ્યવસ્થામાં ફી કેટલી ખબર છે? એક દીકરીનો એક જ રૂપિયો, બાકી સમાજ આપે. અને સમાજમાં એ દેવાવાળા પડ્યા છે. એને કહ્યું કે બીજી ત્રણ હજાર દીકરીઓ માટે થઈને અમે નવી હોસ્ટેલની બનાવી છે, તો અમને એક ભાઈએ ત્રણસો કરોડ રૂપિયાની જમીન આ દીકરીઓ માટે આપી છે. એ કરી. મિત્રો જુઓ, આ દિલની ઉદારતા છે ને, એ સંસ્કારિતાની વાત છે. એ કરી. તમારે જો સારા સંતાનો હોય તો એના હાટું ગમે એટલો પૈસો મૂકશો ને એ હાવ ઓછો પડશે. જો છોકરામાં સંસ્કાર હશે તો કોઈ દી દુઃખી નથી થવાનું. અને જો છોકરાઓમાં સંસ્કાર નહીં હોય તો તમે આ બસો એકર ને દોઢસો ને ત્રણસો ને હવાસો ને જે ગણિત કરો છો ને, એ તમારું ગણિત એ બધું રાતોરાત ખલાસ થઈ જવાનું છે. પહેલાં રજપૂત સમાજ સંસ્કારી બને અને સંસ્કારી બનાવવા માટે દીકરીઓને ખાસ ભણાવો. જે વાત કરીને અહીં જલાભાઈએ એને કે અહીં આટલી જગા છે, અહીં આટલી જગા છે, બધી જગાની અંદર શું શું કરવું તે હું કઢાવી દઈશ. આ મરદ મૂછારા છે ને, મૂછું બહુ મૈડે છે, એને જરાક ચીટીઓ ભરવાની જરૂર છે કે બહુ ભેગા કર્યા છે, હવે સમાજ માટે આપો.
અને સમાજને સમર્પિત કરવાની વાત હોવી જોઈએ કરીને. મિત્રો, અહીંયા જે રીતે ભેગા થયા છે એ તમામ લોકોને હું કહીશ કે હજી આ જે કંઈ જે ફાળાની વાત કરે, નોંધાવાની વાત કરે, એમાં તમે કરતા નહીં, એમાં તમે જરાય ઢીલાસ રાખતા નહીં. એક કરોડ રૂપિયા આપવાની વાત કરો તો મને એક કરોડ આ વર્ષે આપજો ને એક કરોડ આવતા વર્ષે આપજો. અને એમાંથી નહીં, તમારા ગોરાનું પાણી ઓછું થાય તો મને કહેજો. આ તમારો ગોરો છલકાઈ જાય છે ને, એ છલકાયેલું જ પાણી અમારે જોઈ છે. ગોળો તો તમારી પાસે ભરી જ રાખો, તમારું છે ને એ ભરી રાખો. આ વધારાનું આવે છે ને એ છલકાયેલું જ અમને આપો. તો આજે ભગવાને જેને સંપત્તિ આપી છે એ લોકોએ ખૂબ જ આમાં પૈસા આપવા જોઈએ. આ પૈસા જે આવશે એ સંપત્તિને બદલે સંસ્કાર નિર્માણ કરવાની વાત કરશે. મારે રજપૂત સમાજની એક પણ દીકરી ડબલ ગ્રેજ્યુએટથી ઓછી ભણેલી ન હોવી જોઈએ. જો એક પણ દીકરી ડબલ ગ્રેજ્યુએટથી ઓછી ભણેલી હશે તો રજપૂતાઈને લાંછન લાગવાનું છે. મિત્રો, આજે કરો, આજે કડવા પટેલ માં ઉમિયાના નામ ઉપર ભેગા થાય છે. અમેરિકામાં દસ હજાર લોકો ભેગા થશે કે જે અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાથી લોકો આવી અને સમાજને દાન આપશે. આજે લેવા પટેલ માં ખોડલના નામ ઉપર આજે ભેગા કરે છે, એને જોઈથી જાજા પૈસા મળે છે. તો રજપૂત સમાજ કેમ જાગૃત ન થાય? આ પૈસા આપો છો એ સારા કામમાં આપો છો ને, તો સારા કામમાં પૈસા આપવામાં કોઈ દિવસ લોભ ન કરવો જોઈએ. અને હું બીજી વાત કરીશ, આપણી રજપૂતનો ગરમ સ્વભાવ છોડી અને રજપૂતની માતાઓ હોય, આપણા દાદીમાં હોય, આપણા માસીબા હોય, આપણા ફૈબા હોય, આપણા કાકી હોય, આપણા ભાભી હોય, આપણા બેન હોય, ગમે એ હોય, એ તમામ માતૃઓને સન્માન આપવું જોઈએ. દાદીમાં મળે, કેમ છો દાદીમાં એમ કરીને આયલું નહીં જવાનું, દાદીમાને પગે લાગવાનું. માસીબા છે તો કેમ છો માસીબા એમ કરીને સારું છે ને, આમ કડક ઊભો રહીએ, માસીબા દુખડા લે ને ભાઈ હાલતો, અરે ભાઈ પગે લાગને, માસીબા છે, આ છે. એ રીતે વડીલોને સન્માન આપતા શીખો. અને પણ હું કહીશ કે મહેરબાની કરીને તમારી જવા માટે આગળ આવે જેને ભગવાને ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર છે એવી બહેનોએ સમાજની દીકરીઓને તમે નક્કી કરો કે અમારા આ દસ ગામની અંદર આટલી દીકરીઓ રહે છે, એ તમામ દીકરીઓને ભણવાની વ્યવસ્થા આ સમાજની ચાલીસથી પચાસ વર્ષની ઉંમરની બહેનો હોય ને એને નોંધણી કરીને એની જવાબદારી એને રાખવાની. હું તો શિવાભાઈને, ઝાલાભાઈને ને જયંતિભાઈને બધાને કહીશ કે આ સમાજને એજ્યુકેશન કરવા માટે થઈને સૌએ આગળ આવવું જોઈએ કરી. આજે કોઈ આપણે મા ભવાનીનું મંદિર કરી છે, એની અંદર કોઈ કોંગ્રેસી નથી, કોઈ ભાજપવાળો નથી, કોઈ આપવાળો નથી, કોઈ કોમ્યુનિસ્ટ નથી, બધા રજપૂતના દીકરા છે એ કરીને. આજે આ જયંતિભાઈએ જે આટલો આ ખર્ચો કર્યો છે, જયંતિભાઈને કાંઈ મળવાનું છે? અમુકને એમ કહેશે કે જયંતિભાઈએ ફલાણું કર્યું ને આ રહી ગયું. કામ કરે એની ભૂલ કાઢશે, પણ હંમેશા જ્યારે આપણે કામ કરીને ત્યારે સમજી જવાનું, ગમે એ કામ કરો એમાં વાંક તો નીકળવાનો જ છે. ગમે આ જાહો જલાલીથી લગ્ન થયા હોય ને તો એમ કે કે જમવામાં જરા કલ કચાશ રહી ગઈ હતી, દાળમાં મીઠું જ નહોતું. હાલે લે, હવે તારામાં મીઠું નથી એની અમે વાત નથી કરતા, દાળમાં મીઠું નહોતું, આ વાંક જ કાઢવાનો. સમાજમાં જે સારું કામ કરતા હોય એને પ્રોત્સાહિત કરવું. આ જયંતિભાઈને કંઈ લાભ થવાનો છે? હું જયંતિભાઈના ઉદાહરણ ઉપરથી મારી પણ વાત કરીશ. હું સિત્યાસી વર્ષની ઉંમર થઈ છે મારી, અઠ્યાસીમાં આજે બેઠું છે, પણ અઠ્યાસી આ ઉંમરની અંદર મારે ક્યાંય હવે ક્યાંય ચૂંટણી લડવા જવું છે, મારે કોઈ લાભ લેવો છે? પણ છતાંય મને એમ થાય છે કે ભગવાને મને મારું સ્વાસ્થ્ય સારું આપ્યું છે, જ્યાં સુધી શરીર કામ કરે ત્યાં સુધી હું સમાજને સંગઠિત અને સંસ્કારી કરીને રહીશ, રહીશ ને રહીશ. સમાજ સંસ્કારી બને અને જે સમાજની દીકરીઓ સંસ્કારી હશે એ સમાજના એના દીકરા દીકરીઓ પણ સંસ્કારી થશે. આજે આપણે વાવેતર કરવાનું છે, આંબો વાવવાનો છે, આંબાના ફળ આપણને પાંચ સાત વર્ષ પછી મળવાના છે. મિત્રો, આજે જે સમાજના લોકો ભેગા થયા છે એને હું ફરીથી કહીશ કે અહીંના લોકો જે મા ભવાનીના મંદિર માટે થઈને ફાળાની વાત કરે ત્યારે તમે દિલથી તમારાથી મેક્સિમમ થાય એટલું આપજો. અને મા ભવાનીનું મંદિર જેમ કડવા પટેલે ઉમિયા માતાનું મંદિર કર્યું, લેવા પટેલે આ માતાજીનું ખોડલ માતાનું કર્યું, એમ રજપૂત સમાજ પણ આજે મા ભવાનીનું મંદિર કરે. સમાજ સંગઠિત થવા તૈયાર છે. તમે બધા મા ભવાનીનો નાદ સાંભળીને ભેગા થયા છો.
સમૂહ લગ્ન હોય તો નો ભેગા થાવ, એટલા આજે ભેગા થયા છો એ કરીને, પણ ભેગા થવું એ સાર્થક થવું જોઈએ. આપણે ભેગા થયા છે એનું કંઈક પરિણામ આવવું જોઈએ. એ બધા સમસ્ત સમાજને આપણે આપવાના છીએ. દીકરીઓને હોસ્ટેલ બનાવવાની હોય, એની ફી ભરવાની હોય, એના માટે થઈને કાંઈ કરવાનું હોય, દીકરાઓ માટે થઈને હોસ્ટેલ બનાવવાની હોય તો બધાય. હજી હું બધાને કહું છું કે મોટા મોટા ગામની અંદર તમારી પાસે જમીન હોય તો એ જમીનનો કોક ભાગ એ પાંચ યુવાનોને સોંપી દ્યો કે અહીંયા તમે જાઓ, પૈસા ભેગા કરીને છાત્રાલય બનાવી દ્યો, દીકરીઓની છાત્રાલય બને. આજે ગાંધીનગર અને અમદાવાદની અંદર રજપૂત સમાજના દીકરાને દીકરીઓ જ્યાં ત્યાં મકાનમાં ભાડે લઈને રહે છે. તો એક એવો આયોજન કરો ને કે દીકરીઓ માટે રહેવાની સગવડતા અને દીકરાઓ માટે પણ રહેવાની સગવડતા. આજે ગાંધીનગરમાં આઠ હજાર વાર જમીન પડી છે, તો આ જ સમાજના મોભીઓએ એના નામ ઉપર જમીન મળી છે, તો એનો પણ સદુપયોગ કરો. એ સમાજને આપેલી જમીન બીજાને ભાડે દઈ દે અને ભાડાનું સંચાલન કરી એ આપણું કામ નથી. આપણે કોઈ આવક પેદા કરવા માટે આપણી જમીન ક્યાંય ભાડે આપવાની નથી, આપણે એનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, આજે મા ભવાનીના નામ ઉપર આપ સૌ ભેગા થયા છો તો આપ સૌને એટલું જ કહીશ, તો તમે પૈસા નો આપો તો કાંઈ નહીં, પણ રજપૂતાઈની ખુમારી અને ખમીર એને ભૂલતા નહીં. હું રજપૂતનો દીકરો છું, હું સમાજ માટે કંઈક ને કંઈક કરી છૂટીશ. હું રજપૂતની દીકરી છું, હું નબળી નથી. દીકરી કોઈ દી નબળી નથી. હમ નારી નહીં ચિનગારી હે, હમ નારી નહીં ઝાંસી કી રાની હે. લડાયક મિજાજનું હોવો જોઈએ સત્ય માટે અને પરોપકાર માટે થઈને ભાઈઓ અને બહેનો ભેગા થઈ અને સૌ સમાજનું કામ કરો અને મા ભવાનીના મંદિર માટે થઈને જેટલી તમારામાં વધુમાં વધુ તાકાત હોય એટલી તાકાતથી ફાળો આપશો એવી વિનંતી સાથે મારી વાત પૂર્ણ કરું છું. આભાર, ધન્યવાદ, જય ભવાની. જોરદાર કયો યાર, તો મને એમ લાગી જાય કે હવે આ મંદિર મારું પૂરું થઈ જશે. મારું એટલે આપણું કરીને. જોરદાર નારો બોલાવશો ને. જેને પૈસા આપવાની ઈચ્છા ન હોય એ બોલતા નહીં, જેને પૈસા આપવાની ઈચ્છા હોય એ બુલંદી અવાજથી હાથ ઊંચો કરી અને ભાઈઓને બહેનો એ આપકે કેટલું આપો છો એ મહત્વનું નથી, આપવું એ મહત્વનું છે. જય ભવાની. બસ, મા ભવાની તમને ખૂબ સંસ્કાર આપે એવી વાત સાથે મારી વાત પૂર્ણ કરું છું. આભાર.